હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. શુભ સવાર બધાને. અને અમે જઈ રહ્યા છીએ આજે ફરવા. હું ખોટું બોલું છું, ફરવા નથી જતા, પણ પરી કહે છે તમને ક્યાં જવાનું છે. એ તૈયાર થઈ ગઈ છે, બે લટ કાઢી છે આગળ. અને અમારી ચા રેડી થાય છે. તો અમે જઈ રહ્યા છીએ પિકનિક ઉપર, વોટર પાર્કમાં. ખોટું બોલે છે, પિકનિક ઉપર નહીં, વોટર પાર્કમાં જવાનું છે આપણે. તો પરી કંઈક બોલશે, આપણને બ્લોગમાં બોલવામાં થોડુંક કઠિનાઈ પડે છે, કઠિનાઈ પડે. હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel The Angels વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે.
હા, એ હું બોલી ગઈ હતી.
આજે આપણે જઈ રહ્યા છીએ ગાઈઝ ઘોઘા ઓકલેન્ડ વોટર પાર્ક.
આય ચૂપ રે, ઓકલેન્ડ નહીં હો, શુભદેવ, સોરી.
હા, ઈ કટ કરી નાખજો. તો આપણે જઈ રહ્યા છીએ
હું નહીં કટ કરું, એમાં શું થઈ ગયું?
હા, સુખદેવ વોટર પાર્કમાં. એમાં એવું છે, આજે બપોરનું છે ને રાહુલનું જમવાનું થોડુંક ડખે ચડ્યું છે, તો પછી અત્યારે હજી 10:30 થયા છે, તો એના માટે પૌવા બટાટા બનાવી નાખ્યા છે ને અમારા માટે પૌવા બટાટા બનાવ્યા છે, કારણ કે હજી છે ને ઓપનિંગ નથી થયું હજી ત્યાં, મતલબ હજી આજે આપણે શૂટ જ કરવાનું છે. પહેલી તારીખથી વોટર પાર્ક શરૂ થવાનું છે.
એમાં એવું છે ગાઈસ, ના ના, ઓકલેન્ડ એટલે બોલી કે ગયા વર્ષે મેં ઓકલેન્ડમાં ગયા હતા નાવા.
હશે કે નહીં?
આ વખતે જઈ રહ્યા છીએ સુખદેવમાં શૂટ માટે.
આ વખતે આપણે જવાનું છે.
હા. હા, તો મનીષા કાક કહેતી હતી, હું કહેતી હતી મનીષા તું?
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ, પણ છે ને અમે રિસોર્ટમાં પહોંચ્યા છીએ, જે વોટર પાર્કમાં, સુખદેવ વોટર પાર્કમાં પહોંચવાનું આ રિસોર્ટ છે.
બાકી છે. જોઈ લો. છે ને મસ્ત, એકદમ મસ્ત છે હો. બધા આવજો, વિઝિટ કરજો.
બધું ગ્રીન ગ્રીન જ છે.
ગ્રીનરી એવું ગ્રીનરી.
અહીંયા જવાનું છે, આ બાજુ જવાનું?
અમારી સાથે દિલથી ભાવના કરીને એમના મામાનો છોકરો પણ આવ્યો છે.
એમના કઝિન.
કઝિન, હા. ચાલ ઘડીક બેઠીએ, ઘડીક બેઠીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
એમનો ફેસ નથી દેખાડતા એટલા માટે. તો આપણે અંદર જવાની એવી રાહ છે. આપણે અહીં ઊભા છીએ શું કામ?
શૂટ કરવા માટે.
અહીંથી શૂટ લેવાનું છે કે અંદરથી? અહીંથી લેવાનું છે, આ ગેટેથી.
કપડા લઈ લીધા બોલ નાવા માટે. હે?
તો ખરા ને થોડો.
હા.
શૂટ
લાસ્ટ
કારણ કે આ ટેક લેવાના છે એટલે.
લેવા જ પડશે. આમ જો તો કેટલી હરખ પદડીઓ છે બે.
તડકો બહુ છે હો.
ધૂપ ધૂપ ધૂપ, છાવ છાવ છાવ. ચાલો હવે અમે વોટર પાર્કમાં જઈ રહ્યા છીએ. દાદા, હા.
Water park, water park, water park. પાણીમાં ચપકો મારવા જાય છે.
ગાઈઝ, આપણે શરૂઆત આપણે જ કરવાની છે વોટર પાર્કમાં. અર કચરો છે. વેવ પુલ શરૂ કરી દીધો. એમાં એવું છે કે આજે આપણે શૂટ કરવા આવ્યા છે ને, શરૂઆત તો પહેલી તારીખથી થવાનું છે ઓપન, પણ આજે આપણે શૂટ કરવા માટે આવ્યા છે ને તો બધી રાઈડું ને બધું પાણી ને બધું આજે ભર્યું છે, તો આપણે મસ્ત આજ નાવાની મજા આવશે. આપણે બધું શૂટ થઈ જાય પછી નાવાનું શરૂ કરીએ. જોઈએ આપણે કેટલો નાવાનો ટાઈમ મળે છે. અમારું શૂટ શરૂ થઈ ગયું છે અને રાઈડું બધી શરૂ કરી દીધી છે. અહીંયા મનીષાનો એક ટેક લેવાનો છે તો એ ત્યાં ઊભી છે. દિલથી ભાવનગરી શૂટ કરે છે. અને આ બધી રાઈડો જો, એ બધી રાઈડો હમણાં શરૂ કરશે અને
બહુ અઘરી રાઈડ છે હો આવડી આ તો.
બધી અઘરી રાઈડો છે. અને એમાં એવું છે ગાઈઝ કે છે ને આજે બધા સ્ટાફ ને નાવા માટે ઉતારશે, કારણ કે હજી તો શરૂ આપણે થવાનું છે પહેલી તારીખથી. તો ગાઈઝ, તમે બધા નાવા આવજો, અહીંયા ખૂબ એટલે ખૂબ એન્જોય કરવા વાળું છે.
તાર માઈક. હા, આમ જો તો વોટરપાર્ક ના કપડા પહેરી લીધા.
તો હું આવી ગઈ છે મારી દીકરી. અમારા ઘણી વાર એમના હસબન્ડ આયા જ છે, મતલબ હેન્ડલ બધું ઈ જ કરે છે, તો પછી એમના તો જ્યારે આવે તો, પણ આજે એમના હસબન્ડ નથી તો ઈ આવ્યા છે મારે હારે બધું અમને
હા, નાવા માટે. અહીંયા જ જોબ કરે દેખાડવા.
એમના હાથમાં ઈ આવ્યા છે.
તો અમે હવે જઈ રહ્યા છીએ થોડું જમવા.
જમવા લઈ જઈશું, પેલા જમી લઈને પછી નાવાની શરૂઆત કરીએ.
કાઉન્ટર તો અહીંયા છે, પણ જોઈ લો વોટર પાર્ક.
હા.
ચાલો અહીંયાથી જઈએ. ઉતારી નાખ્યો. હા, તો ફરી પાપડ ખાવા મને હજી આવ્યું નથી હો.
ભૂખ એમને લાગી છે.
ભૂખ એને બહુ લાગ્યું. ચાલો, અમારું આવી ગયું છે. કેટલું મસ્ત છે.
કરવું હોય તોય અઘરું પડે.
ત્યાં અમારે એમ જ થતું હતું.
ઓકલેન્ડમાં એવું જ થાય.
ઓકલેન્ડમાં અમારે એવું જ થતું હતું, ત્યાં કોઈ આપણને ત્યાં કોઈ ટિકિટ લઈને આવે એટલે થોડુંક આપણને જગ્યા, એટલે અમે એમ જ કરતા હતા કે જ્યાં અમને મેળ આવે.
ક્યારેક એમ થાય
મસ્ત છે ને. આ રાઈડ જો, આ રાઈડ જો.
તમારે ડિસ્ટન્સ એ ઓછું રાખવું પડે.
હા, એવું થતું.
ફરી વાત કરે છે.
તો એવું જ થતું.
આમ જો તો ગાંડી થઈ ગઈ છે હો.
સામે.
ફરીથી રહેવાનું નહીં હો, ક્યારની કે છે મારે જવું છે. ચશ્મા પહેરાવો પાછા, જોયું તમે? આમ તરવાનું છે. ગાંડી થઈ ગઈ છે હો.
સ્ટાર્ટ.
તો ગાઈસ, અમે નાઈ લીધું છે.
હે, એવું?
હવે એમ ઘરે જઈએ.
કેટલા વિખરાયેલા લાગો છો.
નાઈન કાળા ડિબાંગ થઈ ગયા છે.
કાળા કાળા લાગો હો હવે.
તો એ છે, હમણાં ન થાય
હું કઈ કાળી લાગતી હશું.
પછી થઈ જાય, નકર તો જતા બહાર નીકળો ને તો કાળા થઈ જાય.
હા, કઈ વાંધો નહીં, પણ મજા આવે, ભલે કાળા થઈ જવી. જોવો છો, ફેસ રિવીલ દિલથી ભાવનગરી ની એ બી છે. જો શૂટ કરી લો, ફેસ રિવીલ કરી દો.
ઈ કે 16 માં એટલું ઝૂમ ના થાય, બોલ. એની પાસે 16
હું તમે લોકો
16 Pro Max.
ઉભા રહો તો બહાર નીકળો ને એટલી વાર છે તમારી.
16 Pro Max છે ને તે બહુ કાલા. આ એક જોકર જ છે. બધાને એવું લાગતું છે કે દિલથી ભાવનગરી બહુ આમ બહુ શું કહેવાય કે સમજદાર માણસ છે, મેચ્યોર છે એમ.
મેચર નથી જો.
બાળક જ છે.
હા.
આ શું તમે આ યુટ્યુબમાં ઓલું કરો?
હા, વ્લોગ. તો ગાઈસ, આ છે કયું ગામ છે? રતનપર. રતનપર. હું શૂટ બી કરી લઉં ને.
અમે આવ્યા હતા રતનપર ને હવે જઈએ છીએ ભાવનગર.
ના,
લેવાનું બાકી રહી ગયું, બ્લોગ લેવાનું બાકી રહી ગયું.
મેં તો કીધું તું, પણ એ પછી એને એમ કીધું કે અત્યારે નથી જવું.
સાંજ પડી ગઈ. નથી લેવો, મને એમ થયું તે ન લીધો મેં. મસ્ત સાંજ આવે છે.
અને હું તો
હાલો હાલો <laughs> એમ કેવો હાલે.
હા, હાલો એમ જ કહેતી હતી. પણ હું એમ કહેતી હતી કે અમે ક્યાં ગયા હતા આપણે?
હા. વોટર પાર્કમાં ગયા તા ને પહોંચી ગયા તા ને જમી લીધું અત્યારે, પણ બ્લોગ શૂટ કરવાનો અમે ભૂલી ગયા જમવા.
હા, સોરી. અને પાછા આવી ગયા અને મારા એક ફ્રેન્ડના ઘરે ગયા હતા, રતનપર કરીને છે ત્યાં, થોડુંક દૂર હતું, એટલે વોટર પાર્ક થી થોડુંક જ દૂર હતું, એટલે ત્યાં ગયા હતા.
હા હા, ત્યાં અમે શૂટ નથી કર્યું. હા,
પછી ઘરે આવતા રહ્યા છીએ, ખાઈ લીધું છે, બનાવી મતલબ બહારથી નથી લાવ્યા, ઘરે જ બનાવ્યું હતું. ઘરે બનાવીને તે જમી લીધું છે.
એને જ બનાવ્યું છે, મનીષાએ જ બનાવ્યું છે.
તો મેં બનાવ્યું હતું, સબ્જી બનાવી હતી મેં, રોટલી બનાવી હતી.
હમ.
તો ઘરે જ ખાધું છે, કઈ બહારથી નથી લાવ્યા કે થાકી ગયા હોય ને બહારથી લાવ્યા હોય એવું કઈ નહીં. ઘરે જ બનાવ્યું છે ને ઘરે જ ખાઈ લીધું છે. એટલે બહુ થાકી ગયા હતા ને એટલે કઈ શૂટ કરાણું નથી એટલું બધું.
હા,
તો અત્યારે હું તમને કહું છું કે આવું બધું હતું એમ.
અચ્છા, કપાઈ જાય ક્યારેક ક્યારેક હો, ઝૂમ ને આઉટ કરું ને તાર. પણ હાલે, હાલ હાલ, બાય બાય કહી દે હવે.
મને તને કોણ કે છે? ઓકે, તો બહુ થાકી ગયા છીએ ગાઈસ.
હુઈ જશે માની કોણ કે છે વાળી.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, Radhe Radhe.
Bye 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 bye, Radhe Radhe. મારી કેવું પડે ને.